જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyotish kitchen. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો ને દયાળુ? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ તુલસીજી. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. હવે આવે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણ માથે આપણે બધા જ છે ને નવી નવી રેસીપી શેર કરીએ છીએ, નવી નવી રેસીપી ઘરમાં બનાવીએ છીએ. તો કોણ કોણ બનાવે છે નવી નવી રેસીપી ઉત્તરાયણ માથે, તો પ્લીઝ કોમેન્ટ કરતા ના ભૂલતા. ને આજે હું તમને શેર કરવાની છું ચણાની ચીક્કીની રેસીપી, તો એન્ડ સુધી મારો વીડિયો જોજો. આજે તમને બધાને એક સવાલ લઈને આવી છું ને આજે બધાને મારે એક સવાલ કરવો છે કે આપણે ઉત્તરાયણ શા માટે કરીએ છીએ ને આપણે ચૌદમી જાન્યુઆરી કેમ ઉજવીએ છીએ ને તે જ દિવસે આપણે કેમ ઉત્તરાયણના દિવસે પતંગ ઉડાવીએ છીએ, ઉત્તરાયણના દિવસે આપણે પતંગ કેમ ઉડાવીએ છીએ, તો એ પણ તમે મને કોમેન્ટ સેશનમાં કોમેન્ટ કરજો. ને આપણે ચૌદમી જાન્યુઆરી જ કેમ ઉત્તરાયણ કરીએ છીએ એ પણ મને કોમેન્ટ સેશનમાં કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આજે હું રેસીપી શેર કરવાની છું ચણાની chiki, તો પ્લીઝ મારો એન્ડ સુધી મારો વીડિયો જોજો ને જેની પણ સબસ્ક્રાઈબ નથી કર્યું, શેર નથી કર્યું એ પણ કરી દેજો. ને જ્યોતિષ કિચનની રેસીપી તમને બધાને કેવી ગમે છે પ્લીઝ કોમેન્ટ કરતા ના ભૂલતા. આજે મેં બનાવી છે ચણાની chiki, બહુ સરસ ડિલિશિયસ બની છે, ટેસ્ટી બની છે. ને પ્લીઝ મારી રેસીપી ફોલો કરજો. ને તમને રેસીપી શેર કરવાની છું ચણાની ચીકીની, તો પ્લીઝ પરફેક્ટ માપ સાથે મેં રેસીપી શેર કરી છે. એક માપ સાથે તમને આજે ચણાની chiki મેં બનાવી છે, પ્લીઝ તમે લોકો પણ બનાવજો ને આ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો હવે હું રેસીપી શેર કરું કે હું કેવી રીતે બનાવું છું ચણાની chiki, તો ચાલો મારી સાથે જોડાજો ને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો હવે રેસીપી આપણે ચાલુ કરીએ. જય સ્વામિનારાયણ, welcome to Jyotish kitchen. કેમ છો બધા? મજામાં છો? ચાલો આજે હું બનાવવાની છું નંબર ટુ વીડિયો, એટલે બીજા નંબરના વીડિયો બનાવું છું. તે તેમાં બીજા નંબરના વિડીયોમાં આપણે બનાવશું ચણાની chiki. તો ચણાને આવી રીતે આપણે ફોતરી કાઢી લેવાની છે. જો આવી રીતે આપણે ચણા લેવાના છે, આવી રીતે ચણા ફોતરીવાળા ચણા લેવાના છે ને ફોતરી વિનાના પણ ચણા તમે લઈ શકો છો. તો મેં એવી રીતે ખારા ચણા લીધા છે કે કે ખારા ચણા લો ને તો એનો ટેસ્ટ સરસ આવે છે chiki માટે, એટલા માટે. તો આવી રીતે છે ને ચણા લઈ લીધા છે. હવે આપણે લઈશું ગોળ. તો અડધો કપ આપણે ગોળ લેવાનો છે, એટલે એક કપ ચણા હોય ને તો અડધો કપ આપણે ગોળ લેવાનો છે. સેમ માપ જે ગઈકાલે આપણે પીનટની chiki બનાવીને એ જ માપ આપણે લેવાનું છે. ચાલો હવે આપણે ગોળ કઢાઈમાં મૂકશું. આવી રીતે આપણે છે ને પાણી મૂકવાનું નથી, કે કે ડાયરેક્ટ ગોળ જ આપણે મૂકવાનો છે. આવી રીતે આપણે ગોળ મૂકશું.
કઢાઈની અંદર આપણે ગોળ મૂકવાનો છે. તો આવી રીતે આપણે ગોળ મૂકશું. હવે ગોળ મૂકી દીધો છે. chiki માટે આપણે ગોળ ગરમ કરી લેવાનો છે. તમને નજીકથી બતાવું કે આપણે ગોળ કેવો ગરમ કરવાનો છે. આવી રીતે આપણે ગોળ ગરમ કરવાનો છે. આવી રીતે ગોળ ગરમ કરવાનો છે. આપણે ત્યાં સુધી ગરમ કરવાનો છે જ્યાં સુધી આપણે શું ગોળ ઓગળે નહીં ત્યાં સુધી. ને હવે છે ને આપણે ગોળ છે ને આવી રીતે આમાં મૂકી દેવાનો છે. ચેક કરી લેવાનું છે કે ચાસણી થઈ છે કે નહીં, એના માટે આવી રીતે છે ને આપણે ગોળને આમાં મૂકી દેવાનો છે. આવી રીતે આપણે જોઈ લેવાનું છે ગોળમાં. આવી રીતે આપણે ગોળની ચાસણી પાણીમાં મૂકીને ચેક કરી લેવાની છે. જો હવે ચાસણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો આ કડક થઈ ગઈ છે. આવી રીતે ચાસણી થઈ ગઈ છે. હવે છે ને આપણે એમાં ચણા મૂકી દઈશું. ચણા મૂકી દેવાના છે આવી રીતના. ને આપણે છે ને હવે થાળીમાં પાથરી દેવાના છે. તેલ મૂકવાનું છે થોડું જરાક જ. ને આપણે ગ્રીસ કરી લેવાની છે થાળીને. તેલથી ગ્રીસ કરી લેવાની છે થાળીને. આવી રીતે થાળીને ગ્રીસ કરી લેવાની છે. ને પછી આપણે આમાં થાળીમાં છે ને આપણે ચણાની જે આપણે chiki બનાવી છે ને આવી રીતે પાથરવાનું છે. આવી રીતે થોડું ઠંડુ પડવા દેવાનું છે. આવી રીતે એક સરખું કરી લેવાનું છે. થોડું ઠંડુ પડે ને એટલે આપણે આવી રીતે પાથરી લેવાનું છે. ને પછી આપણે છે ને એના ચાકા પાડશું. હમણાં નહીં, થોડું ઠંડુ પડે ને પછી. હવે છે ને આપણે ચાકા પાડી લેવાના છે આવી રીતે.
થોડું ઠંડુ થાય ને ત્યારે આપણે ચાકા પાડી લેવાના છે, પહેલાં નથી પાડવાના. ઠંડુ થાય ને ત્યારે, નકર છે ને ચાકા નહીં પડે. તમે જોઈ શકો છો હું ચાકા પાડું છું. એક સરખા આપણે આવી રીતે એક સરખા આપણે પીસીસ કરી લીધા છે અને તમે જોઈ શકો છો મસ્તની chiki તૈયાર, ટેસ્ટી અને યમી થઈ ગઈ છે chana ni chiki. હવે ઠંડી કરી લેવાની છે આપણે. હવે છે ને ઠંડી કરી દઈશું. જો chana ni chiki સરસ બની છે, પ્લીઝ તમે લોકો પણ બનાવજો ને પ્લીઝ મારી રેસીપી છે ને પ્લીઝ ફોલો કરજો. ઓકે, એન્ડ સુધી મારો વીડિયો જોજો, શેર, સબસ્ક્રાઈબ, લાઈક પણ કરી દેજો. Thank you so much. Bye bye.